ભુજ શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા જન્માષ્ટમી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શિરોમણી રાયજી મંદિર, જૂની શાક માર્કેટ પાસેથી એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા શહેરના મુખ્ય માર્ગો પર વાજતે ગાજતે નીકળી હતી, જેમાં ધર્મ, સંસ્કૃતિ અને પરંપરાનો અનોખો સમન્વય જોવા મળ્યો હતો. યાત્રા દરમિયાન મટકી ફોડના કાર્યક્રમોએ શ્રદ્ધાળુઓ અને યુવાનોમાં અનેરો ઉત્સાહ ભર્યો હતો. શોભાયાત્રામાં ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપમાં નાના બાળકો, ભજનો અને નૃત્યથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ યાત્રાને કચ્છ મોરબીના લોકસભા સાંસદ વિનોદ ચાવડા અને આરએસએસના કચ્છ વિભાગના કાર્યવાહ હિંમતસિંહજી વસણ દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. તેમણે યુવા પેઢીને સંસ્કાર અને સંસ્કૃતિ સાથે જોડાવવા માટે આહવાન કર્યું હતું. આ ભવ્ય શોભાયાત્રાને કારણે ભુજ શહેરમાં ધાર્મિક આનંદનું અનોખું દ્રશ્ય સર્જાયું હતું. સમગ્ર વાતાવરણ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કીના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
જન્માષ્ટમીના પાવન પ્રસંગે સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. કચ્છના ભુજ મધ્યે શિરોમણી રાય મંદિરથી છેલ્લા 51 વર્ષથી સતત અહીંયાથી શોભાયાત્રાનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અહીંયા કરવામાં આવે છે. આજે વિશ્વ હિન્દુ પરિષદ સ્થાપના દિવસ પણ છે અને આજે જ્યારે જન્માષ્ટમીનો આ પાવન પ્રસંગ છે ત્યારે સમસ્ત સનાતન હિન્દુ ધર્મ દ્વારા અને સૌ સંતોની ઉપસ્થિતિમાં સૌ સમાજના આગેવાનો, અલગ અલગ ક્ષેત્રના સૌ આગેવાનો, સૌની ઉપસ્થિતિમાં ભવ્યત ભવ્ય શોભાયાત્રાનું, આ રવાડીનું આયોજન થઈ રહ્યું છે. છેલ્લા 51 વર્ષથી સતત ને સતત અહીંયા શોભાયાત્રાનું આયોજન થાય છે, ત્યારે આવા પાવન પ્રસંગે હું સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. આપણે સૌ સાથે મળી કરીને આ સાંપ્રત સમય અને ભવિષ્યને ધ્યાનમાં રાખી કરીને એકજૂટ બની કરીને આપણા હિન્દુ સમાજના જે પણ આ પ્રકારના તહેવારો છે એમની ભવ્યત ભવ્ય ઉજવણી કરીએ, સૌ સાથે જોડાઈએ. આજે જન્માષ્ટમીના આ પાવન પ્રસંગે પણ હું સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
આજે જન્માષ્ટમીની સર્વે સનાતની હિન્દુ ભાઈઓને, સમસ્ત હિન્દુ સમાજને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. જ્યારે આજે વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપના દિવસ નિમિત્તે જે વર્ષોથી જન્માષ્ટમીની શોભાયાત્રા જે શિરોમણીરાય મંદિર ભુજનગરથી જે વર્ષ 51 વર્ષથી જે અવિરત ચાલુ છે, તે આજે પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળભૂષાઓ, વેશભૂષાઓ, તેમજ મટકી ફોડના અનેક કાર્યક્રમો, પ્રસાદી વિતરણના કાર્યક્રમો, રાસોત્સવના કાર્યક્રમો, જે દર વર્ષની જેમ શિરોમણી રાય મંદિરથી આ કાર્યક્રમનું આયોજન, રવાડીનું આયોજન થવામાં આવ્યું છે, તે કરવામાં આવ્યું છે. અને સાથે સાથે વિશેષ ઉપસ્થિતિમાં આપણા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંચાલકજી હિંમતસિંહજી વસાણ, વિનોદભાઈ ચાવડા વગેરે સમાજના અગ્રણીઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને દરેક હિન્દુ સમાજને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી છે. શોભાયાત્રાના રૂટમાં શિરોમણી મંદિરથી ચાલુ કરી દરબારગઢ, દરબારગઢથી દ્વારકાધીશ મંદિર, મહાદેવ ગેટ, મહાદેવ ગેટથી નાગર ચકલા થઈ જૂની શાક માર્કેટ થઈ અને પાછા આપણે શિરોમણી મંદિર આવતા હોઈએ છીએ.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આજે જન્માષ્ટમીના પવિત્ર દિવસ એમાં વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપના દિન નિમિત્તે અમારી વર્ષોની જે પરંપરા છે કે અહીં શિરોમણી મંદિર વિશ્વ હિન્દુ પરિષદ કાર્યાલયથી છેલ્લા 51 વર્ષથી આ શોભાયાત્રા નીકળે છે. આજ પણ આ ભવ્ય શોભાયાત્રા સાધુ સંતો તેમજ કચ્છ મોરબીના સાંસદ ભાઈ શ્રી વિનોદભાઈ ચાવડાના વરદ હસ્તે અહીંયાથી પ્રસ્થાન કરવામાં આવ્યું છે. વિવિધ જગ્યાએ મટકી ફોડના કાર્યક્રમો, વેશભૂષા, રાસોત્સવ સાથે અનેક જગ્યાએ પ્રસાદ વિતરણ જેવા કાર્યક્રમનું આયોજન કર્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકોમાં બહુ ઉત્સાહ છે. આવનારા દિવસોમાં આ સનાતન વૈદિક સંસ્કૃતિ માટે બધા સમર્પિત થઈએ એવી ભાવના સાથે અસ્તુ. ભારત માતા કી જય, જય જય શ્રી રામ.